શું કરે છે?
અરે કાંઈ નહીં, મારો મેકઅપ નો બધો સામાન પૂરો થઈ ગયો છે, ઓનલાઈન મંગાવું છું.
તો પણ તારે શું લેવાનું છે મેકઅપ નો સામાન?
મેકઅપ નો સામાન તો હજી ઘણોય લેવાનો છે, પણ હજી મેં બે વસ્તુ જ કાર્ટમાં નાખીને તોય 5000 રૂપિયા થઈ ગયા છે.
અરે તારે પ્લાસ્ટિક સર્જરી કરાવી દે, 5000 રૂપિયાની બે વસ્તુ છે તે.
તું તો મેકઅપ ના સામાન નહીં લેવા દે હો, પણ હાવ.
પણ તારે ક્યાં જરૂર છે હવે મેકઅપ ના સામાનની? હવે મસ્ત સ્કીન છે, હવે નેચરલ સ્કીન છે, તમે નેચરલ દેખા ને. હવે મેકઅપમાં ખોટા ખર્ચા કરીને ક્યાં તારે લેવાની જરૂર છે હવે?
કંજૂસ, એક નંબરના કંજૂસ છો, એક નંબરના. લેવા નથી દેવો એટલે ખોટા વખાણ કરશે કે નેચરલ સ્કિન છે, નેચરલ બ્યુટી છે ને.
અરે મારે કહેવાનો મતલબ એમ છે કે આ બધું તમે લગાડો ને તો એનાથી તમારી સ્કીન બગડે.
તમારે મને શિખામણ દેવાની જરૂર નથી. મને મારે મોઢે હું લગાવું હું નથી લગાવવાની બધી મને ખબર પડે છે, એટલે મારે હું મંગાવું ને મારે જાતે ડિસાઈડ કરી. તમારે ખાલી મને પૈસા જ દેવાના છે, બરાબર?
પેલા તારી આમ સ્કીન કેવી હતી, આમ શાઇનિંગ મારતી મસ્ત. હવે કેવી આ બધું લગાડે છે તું મોઢે, તો સ્કીનમાં આમ કેવો ફરક પડી ગયો છે?
અત્યારે મારી સ્કિન શાઇન જ મારે છે, પણ ક્યાંક જાય ને બહાર હે ને તો મેકઅપ જોઈએ. બધે મેકઅપ વગર ના જવાનું હોય ગાંડાની જેમ.
તો મેકઅપ ની જરૂર જ નથી, તો મેકઅપ લગાડવાની ક્યાં જરૂર છે?
હા, બે વસ્તુના 5000 થયા મારે.
તો મેકઅપ વગર ની જાય તને કોઈ એમ કે તું ખરાબ લાગે તો મને કહેજે.
ખોટી હવે રેવા દ્યો, કંજુસાઈ વેળા મૂકીને તમારે મને પૈસા દેવાના છે કે નહીં? ઈ હા કા ના પડો. બે વસ્તુના 5000, એવી મારે હજી 6 વસ્તુ લે ટોટલ જોઈએ મેકઅપમાં. કેટલી વસ્તુ?
અરે હું લાખપતિ બની ગયો છું.
6 વસ્તુ. લખપતિ તો બની ગયા. હું તમારા ઘરની લક્ષ્મી કેવા, મારી ઉપર થોડોક તમારે ખર્ચો કરવો જોઈએ. ખબર પડે કે ઘરની લક્ષ્મીને પૈસા દેવા, એની પાછળ થોડાક પૈસા વપરાય. ઓલા વિડિયા જોયા નથી કે લક્ષ્મીને આ વસ્તુ દો તમારે ધન વર્ષા થાય ને આ વસ્તુ દો તો ધન વર્ષા થાય. આ તો કંજૂસ 500 રૂપિયા બગાડે એમ નથી, ક્યાંથી ધન વર્ષા થાય? લખપતિ બન્યા મારા એવા પછી વિચાર કરો.
અરે લગ્ન પેલા કરોડપતિ હતો, હવે લાખપતિ બનાવી દીધો મને લગ્ન પછી, આ બધા ખર્ચા કરાવી કરાવીને.
હા, બહુ સારું.
એમ કઉ છું તને.
મેં જોયા તા કરોડપતિ બરોડપતિ નહોતા, ખાલી લગ્ન થયા ને એટલે પતિ જ બન્યા હતા, બીજું કાંઈ હતું નહીં તમારામાં.
હજી થોડોક ટાઈમ જાય ને તો હજારપતિ બનાવી દી લાખપતિ માંથી. એટલે કઉ છું આ બધું ધ્યાન રાખ, એવા ખોટા ખર્ચા કરીમાં ને સ્કીન બિન બધું એમાં ખર્ચો ન કરવાનો હોય. એટલે 5-10 રૂપિયાની ક્રીમ આવે ને લગાડ લેવાની હોય, પાવડર લગાડ લેવાનો હોય.
તમે લગાવજો, તમારે જરૂર હોય તો, ના લાગે તમારી નેચરલ બ્યુટી આ સરસ જ છે.
મારી તો નેચરલ જ છે, હું કઈ લગાડતો જ નથી.
હા, હું મગાવવાની જ છું ને, મારે લેવાનું જ છે, એટલે ટોટલ મારે 25,000 નું બિલ થાય, તમારે દેવાનું છે, બરાબર? ખોટી હોશિયારના કંજુસાઈ વેળા મૂકો જરાક.
આ બાવા કરીને જ મૂકશે ત્યાં સુધી નહીં મૂકે, એવું લાગે છે. હવે અમને બાવો બનાવી દે.
ન્યા તો તમે બાવા બની ગયા એમ. આ વસ્તુ જે લો એ 3 વર્ષ સુધી એક ને એક વસ્તુ હાલે, એ ખબર પડે તમને? તો વરસના 5000 રૂપિયા થયા, તો તમે 5000 રૂપિયા મારી પાછળ ના બગાડી શકો તો તમે પૈણા હું મને હવે? તેવડ જ નથી તો લઈ આવાય જ નહીં ને ઘરમાં આવે.
તું લઈ આય ભાઈ, લઈ આય, જા તું લઈ આય, ભલે 5 નહીં 10 નહીં 10,000ની લઈ આવે, કાર્ડ લેતી જાજે મારું.
હા, તે હું જ છું. 25,000ની લઈશ, પણ બધી છ વસ્તુ છે ને 3 વર્ષની ડેટ હોય એને એક્સપાયર, એટલે બધું લેવાની જ છું, સમજાઈ ગયું?
એમાં એક્સપાયરી ડેટ ન હોય, હવે ગમે તે લગાવી શકાય.
હા, એટલે તમે આ મને ગમે તે લગાવી લગાવીને મારા મોઢા બગાડે નાખશો. સારું છે ને એ નહીં રેવા દ્યો.
હું તો કહું ઓલી મુલતાની માટી આવે ને ઈ લગાડાય મોઢે, આ કાંઈ કરાય નહીં.
હવે કંજૂસરાને, હવે કંજૂસ તો ક્યાંથી ભેગા થઈ ગયા, મને હવે સમજાતું નથી.
હા, જા જા, તું જા, હવે જા.
જા, હું જા હવે.